ભરૂચના GNFC ગ્રાઉન્ડ પર પ્રથમવાર આયોજિત અંડર 12 ક્રિકેટ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક સંપન્ન થઈ. ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલના માર્ગદર્શન હેઠળ બીસીએ તથા જીએનએફસીના સંયુક્ત ઉપક્રમે પ્રથમ વખત અંડર 12 ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરાયું. આ ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ બીસીએ અને જીએનએફસી એકેડેમી એ અને BCA and ads academy એ વચ્ચે રમાઈ હતી. રસાકસીભર્યા મુકાબલામાં BCA and AIDS Academy A team વિજય હાંસલ કર્યો હતો. ઇનામ વિતરણ સમારોહમાં બીસીએના પ્રમુખ દુષ્યંત પટેલ, સેક્રેટરી ઇશ્તિયાક પઠાણ, વાઇસ પ્રેસિડેન્ટ મનીષ નાયક, કુરેશભાઈ, કિશોરભાઈ, ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝર તથા બીસીએ એક્ઝિક્યુટિવ મેમ્બર સંકેત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જીએનએફસી યુનિયન સેક્રેટરી આશીષભાઈ તથા તેમની સમગ્ર ટીમ, ક્લબ સેક્રેટરી અજયસિંહ સોલંકી સહિતે ખેલાડીઓનો ઉત્સાહ વધારી ટ્રોફી વિતરણ કર્યું હતું.
અંડર 12ની પ્રપોઝલ, ઓનેસ્ટલી કહું તો આ સંકેત અને મનીષભાઈ નાયક એ પ્રપોઝલ લાવ્યા હતા. ખરેખર પ્રમુખ તો પાછળથી પૂછાય, પણ પહેલે બંને જણા, સંકેત અને મનીષ નાયક, એ કોન્સ્ટન્ટલી વિચાર કરતા હોય છે. અને જ્યારે આ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું થયું તો જીએનએફસી એ આપણને હા કહી અને વિધાઉટ એની ચાર્જિંગ એનીથિંગ. હું માનું છું ત્યાં સુધી અમે ક્રિકેટ રમીને આટલા મોટા થઈ ગયા, પણ અમારા જ્યારે રમતા ત્યારે એક દિવસ બી આવું ગ્રાઉન્ડ અમને રમવા નથી મળ્યું.
જીએનએફસી આટલા વર્ષોથી જ્યારે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમને આપતું હોય તો સ્વાભાવિક રીતે કંપની પણ એક એવી ઉમ્મીદ રાખે કે આ ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપરથી એકાદ ખેલાડી નેશનલ લેવલ ઉપર મેચ રમે.